ભાવનગરમાં વરસાદ બાદ ઠેર ઠેર ભૂવા પડ્યા હતા. ભૂવા પડ્યા બાદ પણ તંત્રએ કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ લગાવ્યું ન હતું. ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકો પાણી ભરેલા ખાડામાં પડ્યા હતા. પાણી ભરાયેલા ખાડામાં વાહન ચાલકો ઊંધે માથે પડી રહ્યા છે, પણ છતાં અહીંયા જ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. ખાડાને લઈને સ્થાનિક દુકાનદારે અનેકવાર રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે, પણ છતાં તંત્ર કાન આડા આંખ આડા કાનની નીતિ અપનાવી રહ્યું છે. ફરિયાદ બાદ પણ આ આળસુ તંત્ર જાગતું નથી. ફરિયાદના દસ દિવસ બાદ પણ પરિસ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. વાહન ચાલકો ખાડામાં પડતા એ સીસીટીવી પણ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો આ ભાવનગરના સીસીટીવી કે જ્યાં એક બાદ એક વાહન ચાલકો કે જે આ રસ્તા પરથી પસાર થાય છે અને એમને ખબર નથી પડતી કે આગળ ખાડો છે, કારણ કે અહીંયા વરસાદી પાણી ભરાયેલા છે અને મસ્ત મોટા અહીંયા ખાડા છે કે જેમાં વાહન ચાલકો ઊંધે માથે પટકાય છે. કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં નથી આવતું. આ છે આ તંત્રની અહીંયા આ પરિસ્થિતિ કે જે મોટા મોટા અહીંયા વાયદાઓ કરવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરીના, તે કેવી રીતે. લાલભા ગોહિલ આપણી સાથે જોડાઈ ગયા છે, શહેર પ્રમુખ, કોંગ્રેસ શહેર પ્રમુખ આપણી સાથે જોડાયા છે. લાલભા, અહીંયા વાત કરીએ ભાવનગરની આપણે કે જ્યાં ઠેર ઠેર મોટા મોટા ખાડા પડ્યા છે, ભૂવા પડ્યા છે, પણ અહીંયા તંત્ર જે છે એ સૂતું હોય એવું લાગે છે. કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં નથી આવતું. એટલે શું માત્ર એવું આપણે કહી દઈએ કે તંત્ર આ લોકોની કોઈ જ પ્રકારની પરવા કરતું નથી?
એ સો ટકા સાબિતી સાથેની વાત છે. તમે સીસીટીવી ફૂટેજ પણ આપની સમક્ષ આવ્યા છે અને સીસીટીવી ફૂટેજમાં પણ ક્લિયર દેખાય છે. ગઈકાલે જાગૃત નાગરિકો મને ફોન કર્યો હતો, હું રૂબરૂ ગયો હતો, મારી હાજરીમાં જ તે ત્યાં કલાક બે કલાકની અંદર તે બે ત્રણ લોકો પડ્યા હતા, તમે સમજો, જેને બહાર કાઢ્યા હતા, જેમની મદદ કરી એટલે શાસક પક્ષને પેટમાં તેલ રેડાણું અને કીધું કે ભાઈ કોંગ્રેસ પ્રમુખ તો ફોટા પડાવવા માટે ગયા છે.
હમ
અમે લોકોની તમે મદદ કરવા નથી જઈ શક્યા એટલે અમે લોકોની મદદે ગયા હતા. અને વાત રહી તાત્કાલિક ધોરણે ત્યાંના કોન્ટ્રાક્ટર હોય, પાણીની લાઈનના કોન્ટ્રાક્ટર હોય કે પીજીવીસી, અંદરો અંદર એકબીજા ખો આપતા હતા. આ ત્રણેયને ભેગા રાખીને કહ્યું પેલા આ ખાડો બુરો, બાકીને જે તમારો અંદર અંદરનો મુદ્દો છે પછી પતાવજો. એટલે તાત્કાલિક ધોરણે ત્યાં ઉભા રહી જેસીબી બોલાવડાવીને એ લોકો પાસે આપણે ખાડો બુરાવડાવ્યો અને ત્યાં બેરિકેટિંગ કરાવી, ત્યાં પટ્ટી મરાવડાવી.
બિલકુલ. લાલભા, આ કયા વિસ્તારના દ્રશ્યો છે અને શું આ પરિસ્થિતિ દર વર્ષની હોય છે આ વિસ્તારમાં?
તમે જુઓ તો ઘણા સમયથી પહેલા તો પાંચ વર્ષથી ભાવનગરનો એકમાત્ર બ્રિજ છે, હજી પાંચ વર્ષ થવા આવ્યા તો પણ પૂરો નથી થયો.
હમ
આ આરટીઓ રોડનો જે મેઇન રોડ છે, સર્વિસ રોડ, તેનો મુદ્દો છે.
હમ
ત્યાં એ સર્વિસ રોડની આજુબાજુમાં ડાયમંડની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે, એટલે ત્યાં હજારોની સંખ્યામાં ડાયમંડ વર્કરો કામે આવતા હોય છે પોતાના, અને એ લોકો આ આમાં જો કોઈ ગરકાવ થઈ જાય અને કાંઈ બીજી જાનમાલનું નુકસાન થાય તો આના માટે જવાબદાર કોણ?
હમ એટલે જે રીતે લાલબા આ દ્રશ્યો જે સામે આવ્યા છે, સો ટકાની વાત છે, અહીંયા કોઈકને નુકસાન મોટું થઈ જ શકે છે, કારણ કે અહીંયા આખો વ્યક્તિ જે છે ઊંધે માથે પટકાતો હોય છે, આ દ્રશ્યો છે.
હે,
પણ અહીંયા સવાલ એ પણ થાય કે આજુબાજુ તમે કીધું કે જે હીરાના કારખાના છે, દુકાનદારો હશે, એમણે પણ ફરિયાદ કરી હશે, પણ છતાં કેમ તંત્ર સાંભળતું નથી? શું કેમ કેમ એ આંખ આડા કાન કરે છે?
તમે તમે સમજો, જાગૃત જાગૃત નાગરિક તરીકે ત્યાં કારખાનાવાળાઓએ ઓનલાઈન જે છે બીએમસી ની, એમાં પણ એમને નાખેલો હતો મુદ્દો કે ભાઈ આવો પ્રશ્ન છે, તો એમના બીજા નેક્સ્ટ ડે કોઈ બીજા ફોટો ફૂટેજ બતાવીને મુદ્દો રિઝોલ્વ એવું પણ બતાવેલું છે.
હમ હમ
બરાબર છે? એટલે તમે સમજો કે આ ભાવનગરની અત્યારે પરિસ્થિતિ એવી કે આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા છે, આ ભાવેણાને અત્યારે ખાડાનગર તરીકે ધકેલી દીધું છે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ.
હમ
સ્પષ્ટ થાય છે. આવા આવા તમે સમજો, આવા અનેક વિસ્તારોના આવા ફૂટેજો આવવા માંડ્યા છે, વિડીયો આવવા માંડ્યા છે કે જાગૃત લોકો તરીકે હવે લોકો અમને મોકલવા માંડ્યા છે કે અમારા વિસ્તારમાં પણ આવા પ્રોબ્લેમો છે, અમારા વિસ્તારમાં પણ આવા પ્રોબ્લેમો છે.
હમ
આ પ્રી મોન્સૂનના નામે જે કામગીરી કરવી જોઈએ એ શાસક પક્ષે કરેલી નથી, એનું આ પરિણામ છે.
રાજુભાઈ રીવડિયા આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જોડાઈ ગયા છે. રાજુભાઈ, જે રીતે એક સીસીટીવી સામે આવ્યા છે, આપના સુધી પહોંચ્યા જ હશે, ભાવનગરના દ્રશ્યો છે કે જ્યાં અનેક ખાડાઓ પડ્યા છે અને ખાડાની અંદર લોકો ખાબકી રહ્યા છે, કેમ તંત્રએ કામગીરી નથી કરી કે કેમ તંત્ર સુધી આ વિડીયો નથી પહોંચતા?
હલો,
જી રાજુભાઈ.
ઓલરેડી આરટીઓ રોડ ઉપર જ્યાં બ્રિજનું કામ ચાલુ છે ત્યાં છેલ્લા ચાર માસથી આપણે રોડ બંધ કરેલો છે અને જે પ્રકારે રોડ બંધ હોય એના સાઇન બોર્ડ પણ મારેલા છે અને બે બાજુ ઓવર ઓવરબ્રિજ પણ કરવામાં આવ્યા છે.
હમ
ધૂળના ઢગલા કરીને રોડ બંધ માટે તેને બ્રેકિંગ પણ કરવામાં આવ્યું છે. જે રીતે વિડીયો જોવામાં આવે છે એ રીતે ત્યાં પીજીવીસીએલ દ્વારા આગલે દિવસે ત્યાં શોર્ટ સર્કિટના કારણે અંડર ડ્રેનેજ અંડરલાઇનને ખોદકામ કરવામાં આવ્યું હતું અને જે ખાડો હતો એ વળતે દિવસે વરસાદ થવાના કારણે ભરાણો છે.
રાજુભાઈ, બધી બધી રાજુભાઈ બધી વાત બરાબર, પણ અહીંયા તમે જે આ દ્રશ્યો કદાચ જો તમારી સુધી પહોંચ્યા ના હોય તો અમે પહોંચાડી દઈશું.
હું પોતે હું પોતે હું પોતે વિસ્તારનો નગરસેવક છું, સાથે સ્ટેન્ડિંગ કમિટીનો જવાબદાર ચેરમેન છું.
પણ
હું પોતે પણ સ્થળ ઉપર જઈ આવ્યો છું, મેં જોયું છે જે રીતે રોડ બંધ હતો અને જે રીતે કોંગ્રેસના પ્રમુખ ભાવનગર મહાનગરના જે રીતે ગાડીઓ કાઢે છે, જે રીતે પડે છે, જે રીતે માણસો, બધું જ મેં જોયું છે.
પણ હા હા
મારો એક આપને સવાલ છે કે આપના માધ્યમથી કોંગ્રેસને પૂછે, જે રીતે ખાડો પડ્યો છે, જે રીતે ખાડો પડ્યો છે,
અરે પણ રાજુભાઈ અહીંયા રાજુભાઈ લાલભા આપણી સાથે જોડાયેલા જ છે, તમે બોલો, પૂછો.
હા, મારે લાલબાને પૂછવું છે, કોંગ્રેસના પ્રમુખને પૂછવું છે, જે રીતે ખાડો પડ્યો છે, ગાડી પડી, સ્વાભાવિક છે, ચાલો પડી, તો બાકીની જે ત્રણ ગાડીઓ પડી તો ત્યાં એને કોંગ્રેસના પ્રમુખને રોકવાની જવાબદારી નહોતી?
હા, હમ અરે અરે પણ અરે પણ
રાજુભાઈ, હું આપને કહેવા માંગુ છું, મારી વાત સાંભળો, હું આપને આપના માધ્યમથી કહેવા માંગુ છું
હા હા
હા,
કે જે ગાડી જે ગાડી એક ગાડી પડી, પછી બીજી ગાડી જયારે પડી એ પછી એ પછી તે કોન્ટ્રાક્ટરને બોલાવડાવ્યો છે અને એ કોન્ટ્રાક્ટરને બોલાવડાવીને તાબડતોબ જેસીબી બોલાવડાવ્યું છે.
એટલે કે મેં તો જે રીતે ગાડી નાખે છે, જે રીતે
પાણીની લાઈનના કોન્ટ્રાક્ટર પર ત્યાં હાજર થયા હતા.
ના અમે જ પહોંચ્યા ત્યાં, તાબડતોબ કમી કરાવ્યું એવું કહું ટીવીના માધ્યમથી અમે જ કરાવડાવ્યું છે, અમે જ સૂચના આપી છે.
આ બધાની આ બધાની સમક્ષ તાબડતોબ મેં જેસીબી થી ખાડા પુરાવડાવ્યા છે અને એ સાબિતી છે, સાબિતી પણ મારી પાસે છે, એના
જે રીતે મને
હા રાજુભાઈ રાજુભાઈ હવે તમારો રાજુભાઈ મેં તમારો
ફૂટેજ પણ મારી પાસે છે, જે જાગૃત નાગરિકોએ ઉતારેલા ફૂટેજ છે.
મારી પાસે પણ જો જો આપના આપના માધ્યમથી અમે સૂચનાઓ જે આપી છે, ટેલિફોનિક જે રીતે ટેલિફોનિક સૂચનાઓ આપી છે, જે રીતે અધિકારીઓ ત્યાં ત્યાં ગયા છે, જે
જવાબ પણ સાંભળી લીધો, પણ મારે તમારા જવાબમાં રાજુભાઈ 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 મારી મારી વાત સાંભળી લો. રાજુભાઈ રાજુભાઈ એક મિનિટ, લાલભા લાલભા આપની પાસે પણ આવું છું. રાજુભાઈ રાજુભાઈ મારે તમને એક સવાલ પૂછવો છે. આ સીસીટીવી તમે જોયા, તમે અગાઉ એવું કીધું કે ગાડીઓ પસાર નથી થતી, રસ્તાઓ બંધ છે, પણ અહીંયા ક્યાં રસ્તાઓ બંધ છે? અહીંયા તમે રસ્તા ઉપર બેરિકેટિંગ કર્યું હોય તો આ બાઇક ને કાર ને બધું નીકળે કઈ રીતે?
ઓલરેડી બોર્ડ મારેલું છે ને, ગાડીઓ પસાર પર લોકો પરાણે લોકો પરાણે ચાલી રહ્યા છે, ઓલરેડી રસ્તો બંધ છે. પૂછો લાલબાને.
પણ એવું નથી, બોર્ડ મારવાથી થોડી જવાબદારી પૂરી થાય રાજુભાઈ.
નહીં, લાલબાને પૂછો આપણા માધ્યમથી. જો લાલબા લાલબા જો પ્રમુખ તરીકે સાચું બોલે તો,
ખરેખર ત્યાં છે ને આગળ અગાઉ રસ્તા અગાઉ રાજુભાઈ બેરિકેડ મરાવવું પડે, બરાબર? ત્યાં તમને પણ ખ્યાલ છે કે ઘણી બધી ડાયમંડ ફેક્ટરીઓ આવેલી છે, એના વર્કરો કઈ
અરે રાજુભાઈ મારો મારો જવાબ આપી દો. લાલભા પાસે લાલભા પાસે પણ આપણે
લાલબા
રીતે ચાલે, ક્યારે
જઈશું.
જો પ્રમુખ તરીકે સાચું બોલે, કોંગ્રેસના પ્રમુખ તરીકે, આ પેલા એક એક ચેનલ
કઈ રીતે એના કારખાનામાં પહોંચે, આપ સમજો. હું કોઈ દિવસ મારી મારી કોઈ દિવસ વાત મને ખોટી વાત કરવાનો શોખ નથી. તમને ઘણા બધા જાગૃત નાગરિકોએ રાજુભાઈ આપણે ફોન પણ કરેલા છે
આ પેલા બીજી ચેનલમાં કોંગ્રેસના પ્રમુખ
અરે રાજુભાઈ રાજુભાઈ અહીંયા
અને આપણે એને આપે એમને ઉડાવ જવાબ આપેલા છે,
કોંગ્રેસના પ્રમુખ એવું કીધું કે હું
અહીંયા આક્ષેપ આપણે
બરાબર છે?
રાજીનામું આપી દઉં.
આપ
કોંગ્રેસ ઉપર નથી કરવો.
મારે
સ્ટેન્ડિંગ કમિટીના જવાબદાર
અહીંયા આપણે
કહેવું છે કે તમે રાજીનામું નથી
ચેરમેન છો, આપણી ફરજ છે
કોંગ્રેસને પણ હું કહેવા માંગીશ,
આપવું તમારે, તમે
જાગૃત નાગરિકો
લાલભાઈને કહેવા માંગીશ કે
અમારા માટે.
એક
અહીંયા આપણે કોઈ પ્રતિ આક્ષેપ આક્ષેપ નથી કરવા. અહીંયા આપણે સામાન્ય જનતાની વાતને, સામાન્ય જનતાને જે તકલીફ પડી રહી છે એ વાતને આપણે આગળ લાવવાની છે. બિલકુલ રાજુભાઈ, લાલભા, આપ અમારી સાથે Gujarat First સાથે જોડાયા બદલ આપનો આભાર.